તો નમસ્કાર ગુજરાતી ભાઈઓ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારા બધાનું ઘણા દિવસે આજના એક નવા વિડીયોની અંદર. અને આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ સેન્સિટિવિટી સેટિંગ ઉપર. હમણાંથી મારે એક્ઝામ ચાલી રહી હતી એટલે આપણે વિડીયો નતા આવતા ચેનલ ઉપર, પણ હવેથી રેગ્યુલર વિડીયો આવશે, એટલા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આપણે જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે.
भाई ने बोला करने का तो करने का।
હવે આપણે વાત કરીએ સેન્સિટિવિટીની. તો ઘણા બધા ભાઈઓ મને ક્યારના કોમેન્ટ કરી રહ્યા હતા કે ભાઈ સેન્સિટિવિટી સેટિંગ ઉપર વિડીયો લાવો, કેમ કે આજે ગરેનાવા છે એ દર અપડેટની અંદર પરંપરા અનુસાર સેન્સિટિવિટી બદલી નાખતા હોય છે.
शौक है बचपन से।
એટલા માટે તમે જૂની સેન્સિટિવિટી રાખી અને અપડેટ પછી ગેમ રમવા જાઓ છો એટલે તમારે પહેલાં જેવા હેડશોટ નથી લાગતા અને આપણે ફરીથી એક નવું સેન્સિટિવિટી સેટિંગ કરવું પડે છે. અને આ સેન્સિટિવિટી સેટિંગ કરવા માટે તમે યુટ્યુબની અંદર જાઓ છો, સર્ચ કરો છો અને કોઈક યુટ્યુબર તમને જે સેન્સિટિવિટી આપે છે એને તમે કોપી કરી અને પછી ફરીથી ગેમ રમવા આવો છો, પણ એ સેન્સિટિવિટીથી તમારા હેડશોટ બિલકુલ નથી લાગતા અને લાગશે પણ નહીં, કેમ કે દરેક મોબાઈલની સેન્સિટિવિટી અલગ અલગ હોય છે, દરેક મોબાઈલની અંદર ગેમ પ્લે પણ અલગ અલગ રીતનો થાય છે. એટલા માટે કોઈ પણ પ્લેયરની અથવા તો કોઈ પણ યુટ્યુબરની સેન્સિટિવિટી તમારા માટે કોઈ જ કામની નથી હોતી.
હે?
તો હવે તમે કહેશો કે ભાઈ તો અમારે કરવાનું છે શું અને અમારે સેન્સિટિવિટી સેટિંગ કેવી રીતે કરવું?
आप लोग आप लोग रोना बंद कीजिए।
હવે હું તમને આ પ્રોબ્લેમનું એક પરમનન્ટ સોલ્યુશન આપવાનો છું, જેને જાણ્યા બાદ તમારે કોઈ દિવસ ફરી યુટ્યુબમાં આવી અને સેન્સિટિવિટી સેટિંગ માટે સર્ચ નહીં કરવું પડે. હવે હું તમને જે રીત શીખવાડું છું એને તમારે કમ્પ્લીટ સમજી લેવાની છે અને એના બાદ તમે તમારી જાતે જ તમારા મોબાઈલ માટેનું એકદમ બેસ્ટ સેન્સિટિવિટી સેટિંગ કરી શકશો, જેના લીધે તમારી એકદમ મસ્ત ઓપી મુવમેન્ટ સ્પીડ પણ થશે અને તમારે એકદમ મસ્ત હેડશોટ પણ લાગશે. તો તમારે આવી જવાનું છે ગેમના સેન્સિટિવિટી સેટિંગની અંદર. અહીંયા આ અપડેટ પછી આ ઇન્ટરફેસને બદલાવી અને એકદમ મસ્ત કરી દેવામાં આવ્યું છે. અહીંયા તમને સેન્સિટિવિટી સેટિંગ માટે કુલ છ ઓપ્શન મળે છે. અહીંયા આ બધી સેન્સિટિવિટીઓના બે પ્રકાર છે, એક હશે ડિફોલ્ટ અને બીજું છે હાઈ. હાઈ ઉપર તમે ટચ કરશો એટલે તમારા મોબાઈલ પ્રમાણેની એક હાઈ સેન્સિટિવિટી તમને ગેમ ડાયરેક્ટ જ આપી દેશે. હવે જેટલા પ્લેયરોને વધારે સેન્સિટિવિટીઓમાં રમવાનો શોખ હોય છે એ તો ડાયરેક્ટ એક જ ક્લિકની અંદર બધી સેન્સિટિવિટીઓ અહીંયાથી વધારી શકશે. અહીંયા ડાબી સાઈડ આપણને ફોટાઓ દ્વારા પણ શીખવાડવામાં આવી રહ્યું છે કે ભાઈ અલગ અલગ સેન્સિટિવિટીઓ શું શું કામમાં આવશે. હવે આપણે હેડશોટ મારવા માટે, સારી મુવમેન્ટ કરવા માટે અને એકદમ ફાસ્ટ ગ્લુઅલ કરવા માટે એક પરફેક્ટ સેન્સિટિવિટી મેળવવી પડશે અને એ કેવી રીતે મળશે ચાલો જોઈએ. તમારે જવાનું છે ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં, ત્યાં તમારે એક શોર્ટ ગન, એક એસએમજી ગન અને લોંગ રેન્જ માટે આપણે એક ડેઝર્ટ ઈગલ તમારે લેવાની છે. તેના પછી જે આ જનરલ સેન્સિટિવિટી છે એને તમારે ગમે તે સોની ઉપર રાખી અને અહીંયા જે આ એડમ ઊભો છે એને તમારે મારવાનો ટ્રાય કરવાનો છે. અહીંયા તમારે ખાસ એક વાત ધ્યાનમાં રાખવાની છે કે આપણી આ જે જનરલ સેન્સિટિવિટી છે એ ગેમની સૌથી મેન સેન્સિટિવિટી છે, એના નીચેની જે સેન્સિટિવિટીઓ છે એ થોડી આગા પાછી હશે તો પણ ચાલશે, પણ આપણે જે આ જનરલ છે એ એકદમ પરફેક્ટ હોવી જોઈએ, કેમ કે આ જનરલ સેન્સિટિવિટીથી જ આપણા હેડશોટ લાગે છે અને આપણી મૂવમેન્ટ સ્પીડ પણ ઓછી વધતી થાય છે. હવે તમારે આ ત્રણેય ગનોથી વારાફરતી આ એડમ ઉપર ગોળીઓ ફાયર કરવાની છે અને ચેક કરવાનું છે કે તમારે કેટલા હેડશોટો લાગે છે. અહીંયા તમારે એકદમ રેડ નંબર મારવા એ જરૂરી નથી. અહીંયા ખાલી તમારે એ જ ચેક કરવાનું છે કે તમારી ગોળીઓમાંથી કેટલી ગોળીઓ એનિમીની છાતી ઉપર ચોંટે છે, કેટલી હેડ ઉપર લાગે છે અને કેટલી રિકોઇલ થાય છે. તમારે અહીંયા સેન્સિટિવિટીને ઓછી વધતી કરતી રહેવાનું છે. પછી તમને જ્યારે એવું લાગે કે ના ભાઈ, આ સેન્સિટિવિટીમાં એકદમ સારા હેડશોટ લાગી રહ્યા છે, તેના પછી તમારે મૂવમેન્ટ કરતાં કરતાં આ રીતે એડમ ઉપર ગોળીઓ ચલાવવાની છે, જેનાથી તમને એ ખબર પડી રહેશે કે ભાઈ મૂવમેન્ટ સાથે પણ એનિમીને ગોળીઓ લાગે છે કે નથી લાગતી, અને તમારી મૂવમેન્ટને અને સેન્સિટિવિટીને કેટલો મેળ આવે છે એ તમને આ ટેકનિકથી ખબર પડશે. હવે આ રીતે મૂવમેન્ટ કરતાં કરતાં પણ જો તમારે સારા હેડશોટ લાગી રહ્યા છે, તમારી મૂવમેન્ટ સ્પીડ પણ સારી થઈ રહી છે, તો તમને તમારી એક જનરલ સેન્સિટિવિટી સારી મળી ગઈ કહેવાય. તેના પછી આવે છે આ બધી નીચેની સેન્સિટિવિટીઓ, જેમાં બધી સ્કોપની જ સેન્સિટિવિટીઓ છે. તો આમાં તમારે આ જે સ્નાઇપર સ્કોપ છે એમાં તમે પંચ્યાસીથી સોની વચ્ચે રાખવાનો છે અને આ જે રેડ ડોટ ટુ એક્સ અને ફોર એક્સને તમારે સોથી લઈ અને એકસો પચીસ વચ્ચે રાખવાનો છે. અને આના માટે પણ તમે ટ્રેનિંગ ગ્રાઉન્ડની અંદર થોડો ટાઈમ કાઢશો, થોડી પ્રેક્ટિસ કરશો એટલે એમની પણ તમને એક સારી સેન્સિટિવિટી મળી જશે. અને એક ખાસ વાત કે આ સેન્સિટિવિટી સેટિંગ કર્યા બાદ તમારે ટ્રેનિંગ ગ્રાઉન્ડની અંદર રમવા નથી જવાનું, કેમ કે કોઈ કામનું નથી, એનાથી તમને કોઈ ફાયદો નહીં થાય. એના કરતાં ગરેનામાં આપણને બાર કલાક માટેનું ફ્રી કસ્ટમ રૂમ આપે છે, તો તમારે કસ્ટમ બનાવી વન વી ફોર અથવા તો વન વી ટુ રમવા જવાનું છે, જેમાં તમારે એકદમ સારી પ્રેક્ટિસ થશે. તેની અંદર પણ તમે સેન્સિટિવિટીઓને થોડી આગા પાછી કરી શકો છો. અને આ સેન્સિટિવિટી સેટિંગ કરવામાં કોઈ ઘણો ટાઈમ થતો નથી મિત્રો, ખાલી તમે અડધા કલાકની અંદર જ બધી સેન્સિટિવિટીઓ મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં હતું આટલું જ. મને આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અને નેક્સ્ટ વિડીયો ખૂબ જ સારા ટોપિક ઉપર આવી રહ્યો છે, તો થોડો વેટ કરી લો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.